આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું, ઓછા ભાવની સ્વિફ્ટ ગાડીઓ લેવા માટે સારી હશે, ઓછા ભાવે હશે અને હા, ઊંચા મોડલની હશે. આજના વિડીયોમાં મારી પાસે અલગ અલગ પ્રકારની ગાડીઓ આવી છે, તો આજના વિડીયોમાં તમને સારી સારી ગાડીઓ જોવા મળવાની છે. એ છે નવી નવી ગાડીઓ અને જે જે ગાડીઓ છે ને એ તમને પસંદ આવશે. કોઈપણ ગાડી પસંદ આવે ને તો આપણે નંબર નીચે આપેલો હોય છે, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અથવા લેવી હોય ને તો કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ. ફટાફટ સારી સારી ગાડીઓ બતાવું ઓફરવાળી, એ કોન્ટેક્ટ કરજો. તો આપણે કઈ કઈ ગાડીઓ બતાવવાની છે ખબર છે ને? સ્વિફ્ટ સારી સારી મસ્ત મસ્ત ગાડીઓ છે ઓફરવાળી, જલ્દીથી હરાજીના ભાવે વેચવાની છે એટલા માટે કહું છું. હવે સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું સારામાં સારી સ્વિફ્ટ ગાડી. આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે, 2021 મોડલ, ફર્સ્ટ ઓનર, 59,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, music system, Android, good condition. પછી બીજી વાત, આ ગાડી ક્યાં પડી છે? અમદાવાદ. આની પ્રાઇસ ફરીથી કહું છું તમને, 4,99,000 રૂપિયા પ્રાઇસ રાખેલી છે. 2021 મોડલ છે, ગુડ કન્ડિશનવાળી કહેવામાં આવે ને. આના ચાર ટાયર છે એ કંપની ટાયર છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. અને ગાડી તો જોવામાં જ બ્રેન્ડ લાગે છે, તો ગાડી લેવામાં બ્રાન્ડ જ હોય ને. અરે બોસ, જોઈને જ ખબર પડી જાય કે ગાડી લેવા જેવી છે. અને આ ગાડી સાચવેલી ગાડી છે, એટલે કે જે બિઝનેસમેન હોય છે ને એવા એવા લોકોને જ શોધી શોધીને લાવું છું હું અને સારી સારી ગાડીઓ બતાવું છું. તો આ ગાડી લેવી છે તો પણ પ્યોર પેટ્રોલમાં છે, આમાં નથી સીએનજી કે નથી ડીઝલ, પ્યોર પેટ્રોલમાં વાળી ગાડી છે. ધ્યાનથી સાંભળજો, જે જેને લેવી હોય ને એના માટે કહું છું, તો કોન્ટેક્ટ કરજો. ગાડીની બધી વસ્તુ કમ્પ્લીટ છે, વધારે ડિટેલ નથી આપતો, ખાલી ઉપર ઉપર ડિટેલ બતાવું છું. જે જે હોય ને મેન મેન વસ્તુ એ બતાવું છું, એટલે તમને સમજણ પડી જાય. વધારે પડતી આપણે ચાડાઈ નથી કરતા. બીજી વસ્તુ બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી સેલેરીઓ. આ ગાડી વેચવાની છે 3,60,000 રૂપિયામાં, 2018 મોડલ, વીએક્સઆઈ, મસ્ત ગાડી છે આ. VXI, first owner, full insurance, 65,000 kilometre ફરી ચૂકેલી, બે ચાવીવાળી, નવા ટાયર છે. આ ગાડી પણ લેવી હોય તો ક્યાં જોવા મળશે તમને ખબર છે? અમદાવાદમાં જોવા મળશે. આ ગાડી કન્ડિશનવાળી લાગે છે, બે ચાવીવાળી છે, સેન્ટ્રલ લોક છે, બધી રીતે કમ્પ્લીટ છે. આના બોડી પાર્ટ્સ કમ્પ્લીટ છે, કંપનીના ટાયર છે, બધું કંપનીનું જ છે. ગાડી સાચવેલી હોય ને એટલે બધી કંપનીનું જ છે. ખાલી 3,60,000 ભાવ રાખેલો છે. હવે તમારે 3 લાખમાં લેવી હોય ને તોય મળી જશે આ ગાડી, એટલે ફિક્સ ભાવ સમજીને ના જતા તમે, એમ ના સમજતા ફિક્સ ભાવ રાખેલી છે. બીજી બતાવું છું. આ જુઓ હુન્ડાઈની, આ નવી કન્ડિશનવાળી, 6 લાખ રૂપિયા ભાવ રાખેલો છે, 6,35,000 ભાવ રાખેલો છે, પણ વ્યાજબી કરી દેવામાં આવવાની છે આ ગાડી. આ ગાડી જોવામાં જોઈ શકો છો તમે કેવી લાગે છે. આની 6,35,000 ભાવ રાખેલો છે. સીએનજી કન્ડિશન, શોરૂમ છે, અમદાવાદમાં પડી છે.
અને હા, મોડલ તમને કહી દઉં, 2022 મોડલ છે. કંપની ફિટિંગ, બધી વસ્તુ કંપની ફિટિંગ, શોરૂમ કન્ડિશન અને હા, કોઈ પ્રોબ્લેમ નહીં, બધી રીતે કમ્પ્લીટ નવી ગાડી, નોન એક્સિડન્ટ, એક્સિડન્ટની કોઈ સંભાવના જ નથી આ ગાડીમાં, નથી એક્સિડન્ટ, કોઈ પ્રોબ્લેમ નથી, ખાલી લેવાની છે. સર્વિસે બધી જે કરાયેલી હોય ને, જેટલી સર્વિસ કરાયેલી બધી કંપનીમાં કરેલી છે, આલતુ ફાલતુ બહાર નહીં કરાયેલી. તો કોન્ટેક કરજો. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી અને મસ્ત ગાડી. તો હવે તમે જોઈ શકો છો આ સ્વિફ્ટ, આ સ્વિફ્ટ વેચી દેવાની છે. ખાલી 4,40,000 ભાવ રાખેલો છે, તમને 4 લાખમાં પણ આપી દઈશું. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર 2015 મોડલ, VXI અને હા, પેટ્રોલ પ્લસ સીએનજી, 78,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. ગાડીની કન્ડિશન બરોબર છે, બધી રીતે કમ્પ્લીટ છે. કોન્ટેક્ટ કરજો, વાત કરજો, લેવા માટે જણાવજો. આના પછી બીજી આવી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ સ્વિફ્ટ, સ્વિફ્ટ LXI petrol 2020 model, 4,95,000 રૂપિયા ભાવ રાખેલો છે. 4,80,000, 4,70,000માં આપી દેવાની છે. કડી છે, પેટ્રોલ, વ્હાઇટ, ફર્સ્ટ ઓનર અને હા, LXI, મસ્ત ગાડી છે. 71,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, બધી રીતે કન્ડિશનવાળી ગાડી છે. ટાયર બાયર બધું કંપનીનું, બધી રીતે કંપનીમાં સર્વિસ થાય છે. હવે લેવા હોય તો ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, મારુતિ સુઝુકી સ્વિફ્ટ 2020 પેટ્રોલ સીએનજી, 2020 ફર્સ્ટ ઓનર અને 5,20,000 ભાવ રાખેલો છે. તમે આવો છો, વ્યાજબી તો થઈ જ જવાનું છે. આપણી ઓફિસે આવો, 5,20,000 છે ને, તમને 4.80, 4.90માં પણ આપી દઈશું. ઓફર ચાલે છે જોરદાર અહીંયા, તો ઓફર એ ઓફર ઉડાડવાની છે આજે. ફર્સ્ટ ઓનર, નીલ અને હા, મસ્ત છે ગાડી, ઇન્સ્યોરન્સ નીલ, એટલે તમારે લેવા માટે કોન્ટેક્ટ.